નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે મગફળીની અંદર સુયા વધારે બેસાડવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે મગફળીની અંદર વધારે ઉત્પાદન મેળવવા માટે શું માવજત કરવી જોઈએ તેના વિશે વાત કરવાની છે. તો પૂરેપૂરો વિડીયો જુઓ, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો કે સુયા વધારે બેસાડવા માટે શું કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જુઓ કે આ મગફળીની અંદર અત્યારે તમને સુયા જોવા નહીં મળે. અત્યારે બેથી પાંચ સુયા જોવા મળે છે, તમે જુઓ ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, જો બેથી પાંચ સુયા જોવા મળશે આપણી મગફળીની અંદર તો આપણને વધારે ઉત્પાદન મળવાનું નથી. તો ખેડૂત મિત્રો, એના માટે આપણે દવાનો ઉપયોગ કરવાનો રહે છે, જે છે આપણે કલ્ટર નામની જે દવા છે, તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, ક્રોપ કલ્ટાર. આ કલ્ટારનો ખેડૂત મિત્રો જો આપણે મગફળીની અંદર ઉપયોગ કરવામાં આવે તો આનેથી ખેડૂત મિત્રો પાંત્રીસથી ચાલીસ સુયા બેસાડવાનું કામ કરે છે. અને ખેડૂત મિત્રો, જેમ કે આ પાંચથી દસ સુયા તો આપણી મગફળીની અંદર બેસે જ છે ઓટોમેટિક. તો આ પાંત્રીસથી ચાલીસ જો આપણે મગફળીની અંદર સુયા બેસાડશે તો ટોટલ આપણે પચાસ ખોખા જેટલું થશે એક છોડવા દીઠ. તો ખેડૂત મિત્રો, આપણો મિનિમમ ઉતારો પાંત્રીસથી ચાલીસ મણ સુધીનું ઉત્પાદન મગફળીની અંદર મળી શકે છે. એટલા માટે ખેડૂત મિત્રો, આપણે આ મગફળીની અંદર જો કલ્ટર નામનો ઉપયોગ કરવામાં આવે તો પાંત્રીસથી ચાલીસ મણ સુધી આપણને ઉત્પાદન મળી શકે છે. જો તમને ખેડૂત મિત્રો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રો, આપણે આ કલ્ટારનો ઉપયોગ કરીએ તો જ આપણને વધારે ઉત્પાદન મળશે. અને ખેડૂત મિત્રો, હું તમને બીજી એક સાચે સાચી વાત કહી દઉં કે હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારો જેવો એક પ્રિય ખેડૂત જ છું. અને ખેડૂત મિત્રો, હું મારા પોતાની મગફળીની અંદર અનુભવ કરી પછી જ વિડીયો બનાવું છું. તો ખેડૂત મિત્રો, હું મારા અનુભવ પ્રમાણે વિડીયો બનાવું છું. અને ખેડૂત મિત્રો, મને યોગ્ય લાગે કે આ કલ્ટારનો ઉપયોગ કરવાથી ઉત્પાદન મળે છે તો તમે પણ મારા ભરોસે દ્વારા ખેડૂત મિત્રો તમે પણ એક વખત ઉપયોગ કરી શકો છો. જો ખેડૂત મિત્રો તમને યોગ્ય લાગે તો તમે પણ ઉપયોગ કરી જુઓ એક વખત. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર જરૂરથી કરજો. તો ખેડૂત મિત્રો, આપણે આવનારા આવી જ રીતે ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન મળે એવા જ વિડીયો લાવવાના છે. તો આપણી ચેનલની અંદર જોડાયા રહેજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.